સુરત શહેરમાં હાલ ટ્રાફિક નિયમોને લઈને ખૂબ જ ચર્ચા કરવામાં આવી રહી છે, જેમાં લોકો શિસ્તપૂર્વક નિયમોનું પાલન પણ કરી રહ્યા છે. ત્યારે સુરતના પાલ વિસ્તારમાં આવેલ પાલ કેનાલ રોડ નક્ષત્ર બિલ્ડિંગની પાસે રોડ ઉપર આરસીસીનો રોડ બનાવ્યો છે, તેની સાથે બ્લોકનો રોડ પણ બનાવવામાં આવ્યું છે, જેમાં બ્લોકનો રોડ બેસી જવાથી છેલ્લા એક મહિનામાં 100થી વધુ અકસ્માત થઈ ગયા છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે અહીં દરરોજ 5થી વધુ ટુ વ્હીલર ચાલકો ભયંકર રીતે પડી જતા હોય છે, જેના કારણે તેઓને ગંભીર ઈજા પણ થતી હોય છે, જેના સીસીટીવી પણ સામે આવ્યા છે. આ બાબતે સુરત મહાનગરપાલિકાના રાંદેર ઝોનના અધિકારીઓ ક્યારે પગલાં લેશે કે પછી કોઈ વ્યક્તિનો ભોગ લેવાશે ત્યારે તેઓની આંખ ખુલશે.
મારું નામ અબ્બાસ પઠાણ.
જી સાહેબ, કયા વિસ્તાર છે એ રહ્યો અને શું બનાવ બની રહ્યો છે?
આ કેનલ રોડ છે, વિફોડિયું સર્કલ એલપી સવાણીની આગળ આવે છે, બરાબર? નક્ષત્ર બિલ્ડિંગની નીચે જે કેનલવાળો ઓકવેવાળો રોડ છે ને, એ રોડ ઉપર આ રીતના ખાડા પડેલા છે. જો એસએમસી વાળા અત્યારે જ બનાવીને ગયેલા છે. એ રોડ એક જ દિવસમાં નીકળી અને આ પથરા સાઈડમાં આવી ગયા. હવે જે લોકોના અકસ્માત થાય છે ને, એ આખા દિવસમાં 7થી 8 થાય છે ને એમાં ઈજા મોટા ભાગે લોકોને વધારે પડતી ઈજા થાય છે. જેથી કાલે જે લેડીઝનો, કાલે જે છોકરીને ઈજા થઈ ને બહુ ગંભીર ઈજા થઈ, તેનો આ જબડું બી ફાડી નાખ્યું છે, કાનમાં લોહી નીકળ્યું, માથામાં વાગ્યું, પ્લસ આ ઘૂંટણની ઢાંકણી આવે કે નહીં, એ ઢાંકણી બી ખસી ગયેલી છે એમની.
આ બાબતે તમે કોને ફરિયાદ કરી છે?
એસએમસીમાં ઘણી બધી કમ્પ્લેનો કરી છે, તો છતાં બી એક જ દિવસમાં આવી અને ખાલી આટલું માટી નાખી ગયા. એ સેમ જ દિવસમાં નીકળી ગયેલી હતી.
શું આ કામગીરી વિશે તમે શું કહેશો કે
કામગીરીમાં કોઈ ધ્યાન આપતું નથી અને આ રીતની કામગીરીમાં હવે તમે જ જોઈ લો ને, આ કઈ રીતની કામગીરી કરી છે કે એક જ દિવસમાં નીકળી ગયું.